નવી દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમમાં ઓડિશા પરબ 2024ની શરૂઆત થઈ. નવી દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમમાં ઓડિશા પરબ 2024 શરૂ થયું, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ઓડિશાના વિકાસને વેગ આપવા માટે કલા અને પર્યટનને એકસાથે લાવવાના મહત્વ પર ભાર મૂક્યો. ઓડિયા સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીઓ ધર્મેન્દ્ર પ્રધાન અને અશ્વિની વૈષ્ણવ સાથે ઓડિયા સમુદાયના સભ્યોની મોટી સંખ્યામાં હાજરી રહી. નરેન્દ્રભાઈ મોદીએ તેમના ભાષણમાં ઓડિશાના વૈભવી સાંસ્કૃતિક વારસાની પ્રશંસા કરી, જેમાં કોણાર્કના સૂર્ય મંદિર અને પુરીના જગન્નાથજી મંદિર જેવા આર્કિટેક્ચરલ ચમત્કારોને હાઇલાઇટ કર્યા. તેમણે નોંધ્યું કે આ સ્મારકો ઓડિશાના આર્કિટેક્ચર અને વિજ્ઞાનના પ્રગતિશીલ જ્ઞાનને દર્શાવે છે અને વિશ્વભરના પર્યટકોને આકર્ષિત કરવાની વિશાળ સંભાવના ધરાવે છે. નરેન્દ્રભાઈ મોદીએ ઓડિશાના પરંપરાગત કલા સ્વરૂપો, જેમ કે ઓડિસી નૃત્ય અને પટ્ટચિત્રકામને સાંસ્કૃતિક પર્યટન માટેના મુખ્ય આકર્ષણો તરીકે પ્રોત્સાહિત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે ઓડિશાની અનોખી સાંસ્કૃતિક ઓળખને વૈશ્વિક સ્તરે પ્રોત્સાહિત કરવા માટે બાલીજાત્રા દિવસ અને ઓડિસી દિવસ જેવા નવીન ઉપક્રમો પ્રસ્તાવિત કર્યા. પ્રધાનમંત્રીએ રાજ્યના વ્યૂહાત્મક સ્થાન અને પોર્ટ આધારિત ઔદ્યોગિક વિકાસની સંભાવનાને પણ હાઇલાઇટ કરી, જે પર્યટન અને આર્થિક વૃદ્ધિને વધુ પ્રોત્સાહન આપી શકે છે. તેમણે ઓડિશામાં વધુ રોકાણ આકર્ષવા અને નવી રોજગારીની તકો સર્જવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વ્યવસાયની સરળતામાં સુધારો કરવાની સરકારની પ્રતિબદ્ધતા પુનરાવર્તિત કરી. નરેન્દ્રભાઈ મોદીએ ઓડિશાની પુત્રી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની સિદ્ધિઓ પર પણ ગૌરવ વ્યક્ત કર્યું, જેમના નેતૃત્વે સમગ્ર ભારતના આદિવાસી સમુદાય માટે અનેક કલ્યાણકારી પહેલોને પ્રેરણા આપી છે. તેમણે ઓડિશાના સાંસ્કૃતિક વારસાને જાળવવા અને પ્રોત્સાહિત કરવા માટે સૌને સાથે મળીને કામ કરવાની અપીલ કરી, જેથી તે ભવિષ્યની પેઢીઓને પ્રેરણા આપતું રહે.
एक समय था जब भारत के पूर्वी हिस्से को, उड़ीसा जैसे राज्यों को पिछड़ा कहा जाता था, लेकिन मैं भारत के पूर्वी हिस्से को देश के विकास का ग्रोथ इंजन मानता हूं। इसलिए हमने पूर्वी भारत के विकास को अपनी प्राथमिकता बनाया है। आज पूरे पूर्वी भारत में कनेक्टिविटी के काम हो, स्वास्थ्य के काम हो, शिक्षा के काम हो, सभी में तेजी लाई गई है। 10 साल पहले उड़ीसा को केंद्र सरकार जितना बजट देती थी, आज उड़ीसा को 3 गुना ज्यादा बजट मिल रहा है।
इस साल उड़ीसा के विकास के लिए पिछले साल की तुलना में 30% ज्यादा बजट दिया गया है। हम उड़ीसा के विकास के लिए हर सेक्टर में तेजी से काम कर रहे हैं। पलूर और।